નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વીરેશ્વર મહાદેવ મંદિરે.
સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના કલવણ ગામ નજીક અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલા ગાઢ જંગલમાં સાતસો વર્ષ પુરાણું ઐતિહાસિક વીરેશ્વર મહાદેવનું એક મંદિર આવેલું છે. પોરો જંગલની મુલાકાતે આવતા તમામ લોકો આ વીરેશ્વર મહાદેવના મંદિરની મુલાકાત જરૂર લે છે. પ્રાચીન કાળથી વીરેશ્વર મહાદેવ મંદિર પાછળ ઉંબરાના ઝાડના થડમાંથી વહેતું અને વીરેશ્વરના આસપાસના લોકોના ગામની તરસ છુપાવતું આ ગુપ્ત ગંગા લોકોની આસ્થાનું કેન્દ્ર બની છે. મંદિર પરિસરની એન્ટર થતાં જ અહીંયા એક ગુપ્ત ગંગામાં હાથ પગ ધોઈ પવિત્ર થઈને મંદિરમાં એન્ટર થવું. મંદિરની અંદર એન્ટર થતાં જ એક અખંડ ધૂણો આવેલો છે, જ્યાં વર્ષોથી અગ્નિ પ્રજ્વલિત રહે છે. આ મંદિર ઐતિહાસિક હોવાની સાથે સાથે પૌરાણિક પણ છે, કારણ કે અહીંનું શિવલિંગ સ્વયંભૂ છે. ગુજરાતમાં જો કોઈ જગ્યાએ ભગવાન નરસિંહનું સ્વયંભૂ મંદિર હોય તો તે પણ અહીં જ સ્થિત છે. મંદિર પરિસરની અંદર સાક્ષાત હનુમાનજીનું વર્ષો પુરાણું મંદિર અહીંયા આવેલું છે. મંદિરના દર્શન કર્યા પછી આપણે જઈશું ગુપ્ત ગંગાના દર્શન કરવા માટે. ગુપ્ત ગંગા જવાનો રસ્તો મંદિરની પાછળની સાઈડે આવેલો છે. આ પહાડ ઉપર થોડા ઉપર જઈએ તો કુદરતનો અદ્ભુત નજારો તમને જોવા મળશે. અરાવલીની ગિરિમાળાઓનું જંગલો જોઈ તમારું મન એકદમ પ્રફુલ્લિત થઈ જશે. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરથી પચાસ કિલોમીટર દૂર આવેલું ભગવાન શિવજીનું આ પ્રાચીન મંદિર વીરેશ્વર તેની કુદરતી સૌંદર્યતાની સાથે સાથે મંદિર પરિસર પાછળ પહાડમાં આવેલા ઉંબરાના વૃક્ષના મૂળમાંથી બારે માસ વહેતી ગુપ્ત ગંગાને કારણે પણ લોકોના આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આસ્થાની સાથે સાથે લોકોના જીવન નિર્વાહ માટેનું પણ મહત્વનું અંગ બની ગયું છે. તો મિત્રો, જ્યારે પણ તમે પોલો ફોરેસ્ટ ફરવા આવો છો તો વીરેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવાનું ન ભૂલશો. જો તમે હિંમતનગર ઈડર થઈને પોલો ફોરેસ્ટ જઈ રહ્યા છો તો સૌથી પહેલાં વીરેશ્વર મહાદેવનું મંદિર આવશે અને એના પછી પોલો ફોરેસ્ટ આવશે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો અને તમારા મિત્રોને ખાસ શેર કરજો, તેથી તે પણ આ જગ્યાની મુલાકાત લઈ શકે.